Good morning everyone. તો તમારું મોનિલબારોટ વ્લોગમાં સ્વાગત છે અને હવે અમે જઈએ છીએ ખોખા ગણપતિ દર્શને. તો અમારા બ્લોગને કન્ટિન્યુ કરજો અને ખોખા ગણપતિના દર્શન કરજો અને અમે થોડી ઘણી ત્યાંની માહિતી આપીશું કે ખોખા ગણપતિ નામ કઈ રીતે દાદાનું પડ્યું. તો તમે બ્લોગને કન્ટિન્યુ કરજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
આ ગણપતિ દાદાનું મંદિર અર્જુનબારી દરવાજા બહારના વિસ્તારમાં આવેલું છે.
આ રસ્તો જશે મ્યુઝિયમ સાઈડ, આ રસ્તો જશે ખોખા ગણપતિ સાઈડ. આપણે આ ખોખા ગણપતિ અંદર જવાનો રસ્તો આવી ગયેલો છે. તો ફાઇનલી અમે ખોખા ગણપતિ પહોંચી ગયા છીએ અને અહીંયા અમે બાઇકનું પાર્કિંગ કરી દીધેલું છે અને હવે અમે દાદાના દર્શન કરાવીશું તમને, તો તમે દર્શન કરી લેજો. અહીંયાનું વાતાવરણ જોઈ દો, એકદમ અદ્ભુત, મસ્ત મજાનું લીલોતરી અને વરસાદ આજે ચાલુ ને ચાલુ જ રહેતો. હવે દાદાના દર્શન તમને કરાવી દઉં.
સ્થાનિક માન્યતા મુજબ ગણપતિની મૂર્તિના માથા પર સૂત્ર એ માર્યું હતું કે માથું વાઢે તે માલ ખાય. એક વખતે કોઈ વ્યક્તિએ આ શબ્દનો અર્થ સમજ્યો અને મૂર્તિનું માથું ઉતારી પેટમાં ભરેલું સોના મોહર કાઢી દીધા હતા. આ ઘટના પછી આ ગણપતિને ખોખા ગણપતિ તરીકે ઓળખવામાં આવે છે.
અહીંયા જે વસવાટ કરે છે આ શિંગોડાની ખેતીથી એમનું ગુજરાન ચલાવે છે.
અહીં ખોખા ગણપતિ શબ્દનો અર્થ એ થાય છે કે પોલું પેટવાળા ગણપતિ. આ કિસ્સો લોકકથા સ્વરૂપે પ્રચલિત છે અને તેના દ્વારા મંદિરને એક અનોખી ઓળખ મળેલી છે. વડનગરમાં ખોખા ગણપતિ મંદિરની એક અનોખી કથા અને શૈલીથી એક પરંપરાગત સ્થાપનાનું પ્રતીક છે, જે સ્થાનિક સાંસ્કૃતિક વારસામાં ગાઢ રીતે સમાયેલું છે.
દાદાની અમે મુલાકાત લીધી અને દાદાના દર્શન કરીને અમે પાવન થયા. તો તમે પણ આ દાદાના દર્શને આવજો, બરોબર? ખોખા ગણપતિ દાદાનું અહીંયા મંદિર છે. તો ખોખા ગણપતિ દાદાનું મંદિર નામ કઈ રીતે પડ્યું? તો માથા સાથે માલ અહીંયા સૂત્ર આપેલું હતું. કોઈ વ્યક્તિ આ શબ્દનો અર્થ સમજ્યો અને મૂર્તિનું માથું ઉતારી પેટમાં ભરેલું સોના મોહર કાઢી દીધા હતા અને આ પછી આ ગણપતિને ખોખા ગણપતિ તરીકે ઓળખવામાં આવે છે. તો નંદીશભાઈ, તમારું શું કહેવું છે દાદાની મુલાકાત વિશે?
અહીં ભક્તો દર્શન કરવા આવે છે અને અહીંયા છે ને બેસતા વર્ષે કે નવા વર્ષના દિવસે એક મેળા જેવો માહોલ હોય છે. ગણેશ ચતુર્થીના દિવસે પણ લોકો અહીંયા ભાવિ ભક્તોની ભીડ આવતી હોય છે અને દર્શને ગણેશજીના લાભ લેતી હોય છે. દર્શને આવીને ભક્તો પાવન થાય છે અહીંયા. અને અહીંયા બાજુમાં પણ એક સિંગોડા તળાવ આવેલું છે, આપ જોઈ શકો છો પાછળ, તમારા પાછળ છે જે સિંગોડા તળાવ છે.
બરોબર.
એ લોકો સિંગોડાની ખેતી કરીને લોકો પોતાનું ગુજરાન અહીંયા ચલાવે છે.
બરોબર.
આ ગણેશજીનું એટલું મહત્તમ, આ સ્થળનું એટલું મહત્વ છે કે લોકોના દુઃખ દૂર કરે છે.
બરોબર.
સંકટ ચતુર્થી જે કરતા હોય લોકો,
હવે 2 દાડા પછી શંકર ચતુર્થી જ આવે છે, બરોબર.
તો અહીંયા બહુ ભીડ હશે, લોકો બહુ આવશે. અને આવી ગણેશજીની વડનગરમાં તો બીજે ક્યાંય આવી મૂર્તિ તમને જોવા મળશે નહીં. આટલી મોટી મૂર્તિ, જોરદાર મૂર્તિ છે અહીંયા. જોઈ તમે, આબેહૂબ મૂર્તિ છે અહીંયા.
બરોબર. તો દર્શક મિત્રો, તમે આ વિડીયો જોયો હશે તો તમને વિડીયો સારો લાગ્યો છે તો તમે ખોખા ગણપતિની મુલાકાત જરૂર લેજો અને દાદાના દર્શન થઈ અને તમે પણ પાવન થજો. આશા કરું છું કે આ વ્લોગ તમને સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. શિવાંશ, કંઈ તાર કહેવું છે બીજું? નથી કહેવું? ઓકે, તો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય ગજાનન ગણપતિ.